લે મંગા, અલ્યા મારા ધોતી લાવવું પડશે, Diwali આવી ગઈ.
બોલ રાજ્યા. અલા તારા ધોતિયું ના અંગાથી ટેટા 10,000 ના ટેટા પાટણના બજારમાં લેવાના, બૂમ પડાવવાની છે. આપણા કુટુંબમાં એવું લાગુ છે આખા ગામની અંદર કે ના Diwali તો આ મંગાના કુટુંબ જ થાય.
હા અલ્યા પેલા લેલા લાશું ઉપર જઈને ફૂડી શું ફૂટ ફાટ ના ફૂટા જોઈ.
શું લેતા અને ઉપર નોમ જવું લાગુ તો આમ ટેટા ફૂટી ને એમાં રંગે બેરંગે રાજભા મંગોજી આમ ગામમાં બૂમ પાડી દો ટેટા કે આ Diwali તો ક્યાં ઘરમાં જ થાય છે.
હા હા, પણ મીઠાઈ નહીં લાવી હો.
મીઠાઈ તો નહીં ચાલે. મારે તો દેવડા જોયું તો દેવડા ખાધા વગર તો મને Diwali એમ કરવી ગમતી નહીં.
એ વાત સાચી મંગા, પણ મીઠાઈ ઘેર પાડવી હાલ પર. બેવડા ઘેર પડે, સેવો ગોઠિયા કાજુ કતરી બધું ઘેર, ચોખા જીલું પાડવું છે યાર.
સેવો હું તો બહુ ભાવે મને તો,
મને ખબર હે તું સેવો અને ડુંગળી નો બહુ સ્પેશિયાલિટી.
બહુ મજા આવે મને તો ખાવાની.
આ Diwali મોજ કરવાની છે જો.
મોજ એટલે મોજ આમ લાગવું જો બધાને કે ભાઈ આ મંગાના પરિવારમાં તો Diwali મંગાના પરિવારમાં જ થાય. બીજા
પણ મંગા, આપણે જે અમુક અમુક ગામમાં આપણે અમુક ગરીબ ઘર છે ને, કે જે બચારે Diwali નહીં કરી એવો, એમના આપણે એક એક મીઠાઈનું પેકેટ આલશું અને છોકરાને થોડા ટેટા પણ આલશું. આ એ અંગાત કામ કરવું છે આપણે.
આજે થોડો આ સામાન વધારે લાવી દેવાનો અને ઘેર ઘેર એક એક કિલો કિલો જલેબી, દેવડાન, સિંગ ભજીયો બધું પાડવાનું છે.
હા એટલે
કાજુ કતરી પેલા કેસરીભાઈ કી શું કેસરીભાઈ કાજુ કતરી પાડવી પડશે, એ મને બહુ ભાવે.
હા હા, તો બની જા, અંજી રોલે બનાવી દે. હું કઈ ચિંતા, મને બધું આવડે હલ્યા, પણ આપણે પેલો ઘર ભૂલવાનું નહીં.
હા નહીં બોલવાનું. સેવામાં તો પહેલું પગલું આપણું હોય હોય હોય.
હાર હેડ હેડ ખટકો રાખ.
Diwali આવી છે ને ટેટા ચેવા તપાડ્યા છે, ચેવા ફૂટે છે એ જ ચેક કરવું છે આજે. હા હા, હડા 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 હડા.
હા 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 હા, ફૂટ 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 ફૂટ.
જબરદસ્ત તપ્યા છે.
ઓય, આમ ખબર પડે છે લ્યા, ખબર પડે છે. આ કોક રસ્તામાં હેડ્યું જતું હોય ને આ રીતના ટેટા નાખી છે.
તે તાણ હુંકા હેડે આવો છો?
આ કેવો પડ્યો હમણાં, મારું ભોડું ફૂટી જો હમણાં.
તે ફૂટી ગયો તો સિદ્ધપુર ભેગો કરો, ધીમા તો હું નવાઈ હતી.
તો કે વાના લાડવા ખાવા છે વાના
વીઘો છે ને
વીઘો તો છે અમાર તો બધુંય છે હોય. ચેવો ચમચો આમ જોજે, આમ સાતીના ધબકારા વચ્ચે ધબકારા વચ 200
તે Diwali આવી છે, હવે ટેટા ફોડવાનું હોય થઈ નીકળવાના રસ્તામાં શું કરી દેવાનું?
200 200 ધબકારા થઈ ગયા છે. આવું ને આવું આ તો કોક મોદો મોણા હોય ને તો અટા ખાઈને મરી જાય. આવો ટેટો ફોડાઈ લે.
તારું બેટ જાય, તારું નખો જાય ડોકાળ, પણ સોનો મનો ઘરમાં પડ્યો રહ્યો તો Diwali ટોણા હોય હું કા નીકળ્યું છે?
મરવા પડ્યા છે ને હજુ ટેટા ફોડ્યું છે. જો કે તમારા બાએ કદી ટેટા ફોડ્યા છે? તમે હવે ફોડવા માંડ્યા છો.
ઉભો ઉભો, બીજો લાવો.
રવા દે કઉ છું હો, માતાના મારાથી ભૂંડો કોઈ નહીં પૈસો.
એટલે તારાથી ભૂંડો કોઈ નહીં, મારાથી કોણ ભૂંડું છે તાન કે?
હમણાં તોડીને બધું નાહી દે તો હવે ફોડતો ના હોય ને. એટલે રવા દે કઉ છું. એટલે આ તો માનતો જ નહીં લે, ચૌદેશ્યું હ.
તારા બાપ ગોતામાં કોઈ ટેટો જોયો તો? ભરે ભરે એ લે લે એ લે કે લે.
તું જાન હોયથી જા, મરવા મર ચોક જઈને મર મોહણીયમ જાકી. તારા નોમની દિવાળીઓ થોય છે, તારા નોમના ટેટા ના ફૂટી પછી જોય તો તું.
હાલ તો તારા નામની
હાલ હાલ તું ફોડીશ ને, તું ફોડીશ ને, જે દાડ તું મરે ને એ દાડ હેર્યોની લાઈન હેડ મોહણીઓ જો કરું.
ભરે ભરે બોલવા દઉં, ભરે ભરે કે ઊભી પૂંછડીએ ના હા સર હોય, ટેટા ફોડવાની તાકાત નહીં હોય નહીં નીકળેલા. પણ સોના મનું ઘર પડી રે કે ઘર ભેગું થાકી કેવો નાઠો છે. નાવા દે. ગઈ વખત મારા છોકરાનો હાથ તોડ્યો તો પેલા મંગાએ ટેટો ફોડીને.
એટલે મંગા, આપડે પાહુ બેહતાવાના દાડા ચોટીલા જવાનું છે, ભૂલતો નહીં.
બોલ રાજા. તૈયાર તૈયાર. ચોટીલા જવું હોય તો, અહીંથી દ્વારકા જવું હોય તો તૈયાર છું હું તો.
ફરી આવું છે, કશું બાકી રાખવું નહીં.
મિની લશ્કરી કરજે પાછો.
એટલે આ મિની લક્ઝરી કરે આખો વાહ લઈને જાઉં.
આખું કુટુંબ વાહ વાહ હું લેવા, આખું કુટુંબ આપણું વાહ તો આવશે તો 50 મિની લશ્કરીઓ કરવી પડશે, તને ખબર હે? વાહ ચેડો મોટો છે.
એ વાત સાચી.
અને દિવાળીમાં પાછા અડોશી પડોશી મહેમાને પાછા ભેગો હોય એટલે 25 ની બીજી પછી 75 ડાયરેક્ટ લશ્કરીઓ થઈ જાય, મિની લશ્કરી.
સાચી વાત. હેર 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 હેર.
ખબર ના પડે ના પૂછો આવી ગઈ.
કેવો ટેટો ફૂટે છે જોવું આજ તો. ફૂટ ફૂટ ફૂટ.
અરે મંગા,
કેવી Diwali થાય છે, કેવી Diwali થાય છે. દિવાળીના ટોળામાં
મંગા જોયું?
હજુ બે લાભ આવશે બીજા.
મંગા જોઈ?
તને ખબર છે પોઈન્ટ તું આ કાવતરા હજુ પણ મેળતો નહીં. આ બીજી Diwali થાય.
હનો કાવતરો લ્યા.
અરે પણ મારા છોકરા તું હાથમાં ટેટો પોણી જતો રહેતો, ખબર છે તને?
મંગા,
અલ્યા મુવો મરી ગયો તારો છોકરો, કોઈ દિવાળીઓ ના કરવાની.
એ ચમ મુવો મળી એટલે હું સમજી તું મારા ભત્રીજા. અરે મંગા, આપણા કુટુંબ પર રાજી નહીં. અરે આપણે Diwali આવે એટલે આનો કનેક્શન ચાલુ કરી નાખા. ઓને મારો પડે લે મંગા.
તું રપ જપ જપ, Diwali બગાડ જપ, તું એ જપ જપ.
જપ્પર વાત નહીં.
એ તો બદલો હું વાળું, મારા મગજમાં બધું છે. અને હવે સુધરી દેજે, નકા પછી તારા રહેવું કાઠું પડી જશે.
ભારો હું બીજો ટેટો લાવું ભારો તમને.
ટેટો નહીં, ટેટા જેવો થઈ જાય. Diwali તારી રમણ ભમણ કરી નાખ્યો, તને શું ખબર નહીં.
અલ્યા આવડું ટેટું ફોડીને ચીડી સસુરિયા થઈ ગયા છે તેમાં હું તમે બીજો સાથી બન તું ના મને સાથી મને પકડી લે.
એ શું લે, ઓળખતો નહીં હજુ મને.
તું આ તો તું મૂકી દે લ્યા, મારા ભાઈને મૂકી દે, તું મૂકી દે, મૂકી દે હો, નકર તું આ
એ કાચંડા, અલ્યા મંગા પટાઈ દે હું તો કહું. મંગા
નહીં મેલો નહીં.
તું જો.
મંગા ઓને ના હોય તો પાછી હેડવી જો ટેટા ફૂટતી ફૂટતી.
હા નહીં, આપણે ઝઘડો નહીં કરો દિવાળીમાં.
જા જા, નકા આખું ખાનદાન ખતમ થઈ જાય. વાયકણ ને વાયકણ ઢોચેલો પડ્યો છે તારા મનથી.
મંગા મારા પાવર ઓછો પડે, હું આવું છું.
તું શાંતિ રાખ, મને બદલો ઘેર જવું પડશે. ઘેર જઈ મારો
આનો પાવર ઓછો પડે.
એ તો હમણાં પાવર આવે એટલે તું જોજે, તને ખબર.
હેડ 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 હેડ, નેક નેકર નેકર, જા જા, આમ સોની મની.
મંગા હેડ આપણે નહીં, હેડ તું ઓનો ટાઈમ તો આવશે હાલ જ.
હોભળી લે, હોભળી લે.
અલે એમનેમ કે એમ નહીં.
તૈયાર થઈ જતા ભાઈઓ લઈને અમે આવીએ છીએ બે ભાઈ કાપી.
અલે હું એકલો જ કાફી છું, તમે હવે જોવ વાયથી જો આઈ જ તૂટી પડો છો.
તૈયાર થઈ જતા ને તારો અદાળો આવી ગયો. હવે
બરોબર ટેટો લાવવા દે.
તે તો તૈયાર રાજા.
તું હેડ ને વાર બતાવી દેવું પડશે. આ અપવાદનો બદલો લેવો મારા ભત્રીજાનો.
તું ધા ધા ઓથી
ડોન હું મેં ડોન.
અલા ડોન તારા ઘરનો તું જા, આમાં ખબર પડશે ડોન કોણ હતું કે.
ઘરનો.
એમનેમ કોલર ટાઈટ નહીં. હવે એક થોડા ચામ સસુરિયા જેવો.
તું Diwali તો બગાડી બધાની એ. આખા ગામમાં તારા નામની રાડ છે. તું હારા કોમમાં રાજીની Diwali આવે ને એટલે તારા આબાનો નખરો ચાલુ થઈ જાય.
નિકલ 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 નિકલ.
તારા કશું નહીં ને જોયું ભગવાને એટલે તને કશું આલ્યું નહીં.
હે
તને એટલે ભગવાને કશું આલ્યું નહીં. છોકરો બોકરો આય તને.
તું મને હું હે?
હે તું અડી નહીં મારા ભાઈને અડીને તું હાલ તું ખાલી હા ખાલી મંગા તું હેડ ને મારા પાવર જોશે.
તું જપજે લ્યા, જપજી તું બધા વાપરી.
મંગા તું તારા ભાઈએ લઈને આવ, હું
આઈ જા હમણાં, આઈ જા,
અરે હમણાં નહીં, હાલ આવી જાવ કે હમણાં ની ક્યાં વાત કરો છો?
આવું છું હેડ. એ મારા ડોઝ લેવો પડશે. તું મંગા હેડ હેડ,
આઈ જા હમણાં, તને ખબર પડે.
અલે હાલ જોઈ લેવાનું હોય હમણાં ક્યાં? લે હાલ જોઈ લે લે.
હાલ નહીં, તું તૈયારી રાખ.
તું તારા ભાઈને બોલા ના આય.
અલે પણ ભાઈને ક્યાં બોલાવે?
હેડ આ Diwali તો લોહીથી રંગાતું વરાગ.
હું એકલો જ કાફી છું.
વાપર કી તારામાં શું એવી તાકાત છે તું કે જોઈ લે જોઈ લે પછી શું બોલે?
મારી તાકાત બહાર પડી, તું હેડ ને મારા અંગાત ખાલી.
તું તૈયાર રહેજે લે. તું તૈયાર રહેજે, તને કહી દઉં.
હે
ઘરે ફોન મેલી નાહી ના તો તને કહી દઉં.
અલે ઘર નહીં, તમે જોવા આવો જ ખરા, ખબર પાડું હડો તો આવો. અલે તમે રિક્ષા વાળો તમે જો, હું પાછો ચા પાઉં છું.
આ તાતા નહીં
મારા મહેમાન શું કે?
તો તૈયારી રાખજે તું.
મંગા મંગા હાલ નહીં બગડવાનો. ઓય હેડ તું ઘર જા.
અરે મારા મહેમાન જતા લે, મહેમાન ચા તો પીતા તો ખોટ નહીં લે.
આ મહેમાન સુધી જતો રહેશે.
મારા મહેમાન ગાડે થઈ ગયા.
તું તૈયાર રહે. આઈએ મેં હાલ જ આઈએ બે ભાઈ.
અલે હાલ આવો, હાલ હાલ.
હે મામલો મેદાન જશે.
તૈયારી રે, ચોક પછી ઉભો રે.
અલે આ બંદાને, આ બંદો એકલો કાફી લે, બંદાને તૈયારની જરૂર નહીં.
એ
તારા ભાઈ તારો તારા આખા ગામમાં તારો સાથ નહીં આલે.
નેકર નેકર નેકર,
તારા ઘરમાં કેટલો અસરો સસરો પડે લઈને આવી જા.
આઈ જજે.
તુમ્હારી ગલી પકડ, તુમ્હારી ગલી પકડ. હા, એક ભરાચામાં એક ટેટામાં નાહી જા, ઘેર ભેગા થઈ ગયા વળી કે ભાઈઓને લઈને આય. એટલે આ ભાઈ નહીં, હું એકલો જ કાફી છું. મારું બેટું આજ તો ગજબ થઈ ગયો છે. પોરે Diwali બગડી અને ઉણે Diwali બગડી, પણ પેલા બે આવશે ને મંગો ને પેલો ડોખાળ મારા બેટા પાછળથી વાર કરે છે. હવે એના માટે મારે જ આઈડિયા કરવી પડશે.
નેટ બંધ કરું ને હવે એકાદો કેસ આવી જાય એટલે મારો પીવો પડે છે. એટલે જોજે મેલામાન, એ લાગેલા વસ્તુ લાય, વસ્તુ લાય.
અલ્યા તું જો આ બંધ કરે તો પાહો.
બંધ કરે પણ એક મામલો ચડ્યો જબરજસ્ત. તું વસ્તુ લાય.
જો Diwali આઈ હે, વસ્તુ ઓછી પડી હે, તો Diwali હસવા એવું છે મારે યાર.
લે તું જે હોય લાય, મારે પીવું પડશે આજ.
પણ બંધ રાખી હું કા પીવું?
અલ્યા તું એ તો હમણાં ભોડા ફૂટશે એટલે ખબર પડશે. ગોમ જોમ છે ગોમ.
ઓય અંદર આય, અંદર આય. લે, આજનો દાડો આલુ, કાલ નહીં આલુ.
હારું, આજનો દાળ જ મારે જો. હ ગરમી કરી ગયો, ગરમી કરી ગયો હો.
આ તું આયો ને એટલે તને આલુ બરોબર, બીજા કોઈ કહેતો ના આવે.
નહીં કહું, પૈસા મોડા લે ઉતાર મારો.
પૈસાનો વાંધો નહીં તો લે આવું બીજું.
બીજું ભર, બીજું ભર. એ કાચંડાન તો આજ હું ભોડું ના તોડી નાખું ને, જેમ ટેટો ફૂટશે એમ એનું ભોડું ફૂટશે આજ. એક ભાઈ ગરમી કરી ગયો એ રહ્યો હમણાં તો એની લાશ હેડશે એટલે ખબર પડશે, ઢોલ વાગશે એટલે.
કોણ હતું? મારું નામ ના લેતો તું. બસ એટલે આટલું રાખવા દેવાનું.
આટલું ઘણું થઈ ગયું. હવે લાકડી લેવી પડશે, લાકડીએ. Diwali રંગા લાકડી હતી.
કોઈ મોકલતો ના.
હા
બંધ કરો તો પાછા ચાલુ કરો મારા બેટાએ. આ Diwali બગાડો ના કોઈ નહીં આવ્યો. હાલા મને જવા દે.
મંગા, હે મંગલા, ક્યાં છે લ્યા?
એ હું ઓલ્યા
અલ્યા મામલો ગરમ છે ને તું ઘરમાં લાકડી કાઢ.
આ તા પાવર તો ગયો.
પાવર આવી ગયો, બંધ કર્યો તો પાવર.
અલ્યા પીને આવ્યો ને એ પાવર કેતો હતો ને.
એને પાવર છે તો જ હું છું. તું લાકડી કાઢ, લાકડી કાઢ. આજ એને જીવતો ના રહ્યો છો.
હે
એ છે તે ને
આ તો એ ચૈતન્ય માથું ફોડી નાખવાનું તને કહી દઉં તો.
Diwali પર ટેટા નહીં, માથું ફૂટશે ચેતન્યનું. તું હેડ મંગા.
પણ તું ભેજેલો પાછો ભોય ના પડી નાખા, તને કૂટી નાખ્યો તો બીજા માણસોને તૈયાર કર્યા છે પાછા.
અલે મંગા ભોય પડશે બે બાપનો, પણ આ તોડી નાખું ને ભોડું.
આપણે તો બે ભાઈ છીએ, એનો તો કાકા ભલા 10 છે પાછા.
અલે
તો આપણે થઈ જશે ને તો આ લાકડી આપણને પડશે, પણ છેતરાવાનું નહીં પાછું આપું છું તને કહી દઉં.
મહારાણા પ્રતાપ એકલો તો આખી અમે છે તોય કાપી નાખો, વ્યાધી નાખો.
વાત સાચી, મહારાણા બની દઉં વાત પાડો
મારામાં એ પાવર પડ્યો હે મહારાણા પ્રતાપ.
ઓ જો હા બધી જા થઈ જશે નકર આવી ગયું ઘર હવે.
ચેતના ઘેર હેડ પાડી દેવો સાથ તો. ચેતન તું જ્યો હેડ. ચેતન આજે લાલ
ઊંચી ગયો તો.
ઊંઝે પાડું, ઊંઝે ને ઊંઝે પાડું.
તું બંધ થાકી બંધ, ઊભો થઈ જશે. મોકો હારો પાછો.
હા, હેડ હેડ.
પટી જવો જો હોત, પટી જવો જો, તને કહી દઉં આજ.
ના મેલું મંગા, તું આમ ફર, તું આમ ફર, હું આમ ફરું. પેલા વાના પાંચ ઓઢા પૂરા કરાઈ.
પકડ.
ના ચેતન, ચેતન, તારો કાર ફળે હે, તારો જીવ લેવા આવ્યો, તારો કાર.
હવે ફટ ફટ કર એટલે કે ઊભો થઈ જશે ને તો પછી મોકો નહીં મળે. મોકા પર ચોકો મારવાનો સમય સાર્યો.
છોકરો, તું પગ તોડ, હું ભોડું તોડું વાનું.
ઊભો થવો ના દો, બૂમ જ પડી ના દો, ની પટી જવો જો, તને કહી દઉં.
હા, લે લે લે,
ઉભો રહી ગયો અરે હો, એ અરે આ લઈ મને ત્રણ ગણવા દે, 1 2 3 તારી જ.
તું જલ્દી ઘર મોણો કાર ચડી ગયો તું ગણ.
શાંતિ રાખ, શાંતિ રાખ, મોકો પર મળે મોકો. ચલો 1 2 અને 3.
બે.
લે લે મેં જલ્દી
જો જો, પટે પટે જોઈ લે.
ભૂમિ નહીં પાડી છે, પટી ગયું હો.
અલે બૂમ પાડ્યો રાશો જ નહીં. તું ગોદરું છે કર્યું ભોળું તો ના પેલું તૂટ્યું છે.
ઓય, આ તમારો ભાવ હોય બેઠો છે, ઓમ હોમું તાકો હોમું.
એ ભોતર ભોતર, તું ભોતર ભોતર,
હે, એટલે તમારા માટે હું નરવો નહીં, આ ટાઈમ નહીં મારા જોડે, હું ઘર સાફ કરવા ચડ્યો છું.
તું ભોતર ભોતર, તારો કાર આવી જાય બે ભાઈ થઈને.
હે
ભોતર તું ભોતર બકાઈ ગયો ભોતર. રાજા ચલ લેબડા પર લે, ચલ લેબડા પર ઉપર ઉપર પાડી.
હા,
તારે પેલું ભમરામાં જ બેઠું જ છે, તાર તું તાર
ના તો નહીં આવું, પણ તું હરાજ્યા બચી ગયો હી.
બચી તો તમે જ્યાં છો લબર મૂક્યો ને ત્યાં એ લાકડીઓ હલાય કોઈ ના મેળ પડે,
ઉતર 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 ઉતર, નકર તારો હમણાં
લાકડીઓ હલાય કોઈ ના મેળ પડે. એ તો યા હોમું આવી જવું પડે, જે દાડ થયું એ દાડ જોઈ લેવું પડે.
ઉતર કે ભોય.
હંતાઈ ઘા કરવા આયેલા તમે હંતાઈ.
અરે તારા ભાઈ હોનો ભોતર ભોતર ખબર પડે તને.
આ તો હું ઘર સાફ કરવા ચડ્યો છું, નકર તમારે બેને વતાઈ ગયો ને.
આ રાજ્યમાં પકડી તું, આ ભમરાવન બંધ કરતું પકડ તું.
અલા ભમરા મેળસી તું ભૂલી જાય.
ચડ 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 ચડ.
રાધે રાધે
ઉભા રહો તાર, ઉભો રહો. ભમરા ઉડાડવા છે, ભમરા ઉડાડવા છે. ઉભો રે, ભમરા ઉડાડું તો ના હોયથી.
ભોતર ભોતર, નકર તૂટતું આવે હાલ.
ઓ મને તો કરતા પણ તમને કરી.
નાશ્યું ઘર તો ભમરાવડી પછી
ના
ઉભો રે, ભમરા ઉડાડવા છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
અલા
ઉભા રહો, ઉભા રહો.
તારા બદલા વરાળમાં છે, તું વર રાખજે.
અલ્યા મારો બદલો વાળો મારા ભમરા જ કાપી છે. તમે હું કંકોરો બદલો વાળો?
રાજ્ય ઓટ લે, ઓટ ઓટ પર
હા હા હા, અરે ભરો, અરે ભરો, અરે ના હોય તો
થઈ ગયો.
ભમરા ઉડે લે. અલે જ્યારે કોક કરવા તારી હળવું થાય છે હે.
લે ઓમ દોડતી.
અરે હરલો.
લે મંગા,
તું વાર આવજે, તારા બોટલા વાળવામાં આવજે, આવજે.
મંગા, લે મંગા, ભમરા કે મારા શેરડી પડે લે.
તો જો લે.
લે મંગા દોડ, મંગા તો લે.
આવી જા લે. અલે
લે મંગા, લે દોડ દોડ દોડ.
લે જો લે.
લે ભમરા આઈ ગયા, ખેલ બગાડ્યો.
તો જો લે, ઉભો કર.
તો લે.
અલે આ રહ્યો.
લે અલે ઉભો થા, વારમાં પડે. લે ઉભો થા. લે કઈ લે દોડ. લે લે તું હેડ મંગા દોડ.